જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એકવાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને આજે છે રક્ષાબંધન, અને બધાને રક્ષાબંધનની બહુ જ સારી ઢેર શુભકામનાએ. તો હું જાઉં છું, ત્યાં સુધી બધા વીડિયો જોતા રહેજો.
ભૈલા તારી બેનડી લઈને બેઠી રાખડી.
ઝૂમ દે.
બે બે બે. હવે મને એટલો જ દે, બાકી છોકરા ખાઈ લે.
છોકરા માંદા છે બિચારા, કોણ ખાવે?
ખાને.
હા, તને મજા આવે ખાને.
મને તો આજ
તો વળી ગયો એને.
પાછો આવે.
ના, બે જણ.
એમ જ હોય ભાઈ. એમ કરો, પેલા દેતા
ભાઈ ના પાડે છે, પેંડા ભૂલી.
પૈસા તો લઈ લે.
ભલે
ન ખાય છે.
બે મિનિટ હરખા જ લઈ લે.
તમારે
ગુડલી ગુડલી ખોટી થઈ ગઈ.
ના, તુષારને ફોન કરો, બે ભાઈને વહી આવે. તુષાર.
એવડે ત્યાં સારા બનાવો કા?
આ છોકરું આ ઓલું નામ નાખ્યા ને તોય અહીં હતું. જો સાગર નહોતો.
એનું રીતે કરી લે. મને હોત બાંધજો.
પછી આપણે બાંધી.
ફૂટી જાય બધા.
<laughs>
રાખડી ખાલી આમને રાખો, આમને રાખો બસ.
અહીંયા તુષારને નહોતા ભાઈ આ
મામીને હાથ કરે ને કે મામી કે ભાઈ હુઈ જાજો હાલો.
ઉતારવા પડે, આજે રક્ષાબંધન કહેવાય. હા, એમ કા કહેતા ને?
હાલો.
હા, જો એમ લૂસી નખાય ટી શર્ટ. તો ફાઇનલી દોસ્તો, રાખડી બાંધી દીધી છે. અને तो फाइनली दोस्तों सनसेट हो रहा है, आप देख सकते हैं कितना मस्त है. તમને એમ થતું હશે ને હું હિન્દીમાં બોલ્યો, હિન્દી મને આવડે જ છે. અને હિન્દીમાં આપણે વીડિયો બનાવશું પછી.
હિન્દી ગુજરાતી મિક્સ કરી નાખશું. અને અત્યારે આપણે ખાલી ગુજરાતીમાં જ વીડિયો બનાવવાના છે કે ગામડામાં લાઈફ કેવું હોય હું તમને બતાવું. ત્યાં કેટલું મસ્ત મોટું પક્ષી છે. પક્ષીનું નામ આવડતું હોય ને એ કોમેન્ટ કરી દેજો ને. ગજબ મસ્ત. અત્યારે હું નદીના કિનારે પાછો એકવાર આવ્યો છું. કેટલું મસ્ત વાતાવરણ થયું છે અત્યારે, જોરદાર. તક્ષની તરે છે. સામે દેખાયની મસ્ત મંદિર છે, ત્યાં ધજા દેખાય છે. આપણે જવાનું જ છે. આ કામ સરખો ટાઈમ મળે ને ત્યારે હું ત્યાં તમને બધું બતાવી શકું, તમે જાણી શકો. અને ગરમી પણ ગજબ છે આજે. તો ફાઇનલી દોસ્તો, હું ઘરે આવી ગયો છું ને અગાસી માથે બેઠો છું. તમને આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરજો. બધાને ગુડ નાઇટ અને જય માતાજી. કારણ